સીતારામ. કી હારું? સીતારામ. અરે પણ મજા મજા.
કી હારું?
અરે ટોકમાં કાં ગયો હતો કોઈ મિત્રો? હા, આવે છે આટો દેવા. કેટલા દસ કેટલા દી થયા તમે હતો
કાલે શનિવાર કોની?
રામ રામ જઈ રહ્યો કી દઈ બધો મજામાં? એમ એકદમ મજામાં છે. સ્વાગત છે તમારું નવા વ્લોગ ની અંદર. તો મિત્રો, આજ આપણે છે ને 9 વાગ્યા પછી વ્લોગ ચાલુ કર્યો ને મિત્રો, આજ મારે જવાનું છે ઘેલા સોમનાથ. આપણે મારા બાપુ અને મારા માન નિલેશ ને જયેશ ની રહી ના જવાનું છે. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે એના બે દી રણિયાની વાલીમાંની ભીહું હોપેન જઈએ. એટલે દિવાળી તા દિવાળીની બહુ મજા નહોતી આવતી કાલે, પણ તો એ એકાદો દી વાંધો નહીં, જે થાય દિવાળીનું. પણ મારે એવું છે કે મિત્રો, જવું જ પડે છે, નકણ હું જાતા નહીં મૂકે, પણ તો એ આજે ફેર જવું જ પડે છે. તો આપણે મિત્રો ઠેલો થઈ ગયો તૈયાર. આપણી <clears throat> આમાં નાખી લીધા લુગડા.
જયેશ કે ભનો કેવો આવે?
ને મિત્રો, આપણે થોડાક અડીદિયા બનાવ્યા, તો થોડાક અડીદિયા જઈએ સાટું નીલેશ સાટું લઈ જવાના છે. થોડીક સાય લઈ જવાની છે કે ના આપણે કંઈ દુજાણું તો છે નહીં, એટલે આથી જઈએ ને તારો સાય થોડી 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 ઘણી લેતા જઈએ. આજ ફેરે ઝાઝી સાય ને થોડીક છે, ન કરતા ઘણી હોય.
શું કરો?
ચાલો અડધા બધા મૂકી જાવ મને. છે વાલીમાં રેડી છે ગયું?
હા.
હાલો, ઈમાં નથી નાખવો તો આમાં નાખ દે.
ના, કાઢવો હેલો ને તારે.
કાઢવો પણ એમાં નહીં રે.
રીહે.
મને નાખ દે આમાં અંદર પડે જશે, પડે જશે.
રે જાહે પણ.
તો મિત્રો, ટાણે શિયાળાનું જર્સી જર્સી ભૂલે છે. જર્સી વખત કામ કરો તું ઓઠ પહેરવું પડત.
એના રાખવું પછી કરી.
આમાં નાખેલા અટાણે કામ પહેરે લાઈની પહેરલા લાઈની નાખેલા.
માથા બારી પેરવી ન કરી નાખે દા.
આઈ પાકણી ફૂફવાટી બોલીએ મણી ઓલામાં
જાય એટલે એક જણો તો તૈયાર કરવા જોઈએ.
એ કઈ જતું એ કઈ જતું ને.
એટલે કોની તૈયાર જરૂર ન છે.
તો મિત્રો હાલો, એ હાલો બની ઉધા.
એ રોકાય છે જીવન અમે હાસુ.
ના ના હો, રોકાય તા નહીં જાજા દીતા, ખાલી બે દિવસ રોકાવો. હાલો, બે દી પછી મળ્યા આપણે બધાય હો. ઓલી બહુ શેરે તો મને કીધું, હું વિરમભાઈને ફોન કરી દે હો. મિત્રો, આજ કારીને થોડુંક ઝાડા જેવું છે, તો એ ત્યાં આપણે ડોક્ટર સાહેબ ફોન કરી દે. હાલો મિત્રો, તો કન્ટિન્યુ બ્લોગની અંદર.
આવતા નથી, આવતા નથી.
અમારે પાણી રાખ્યું હતું, પાણીમાંથી કઈ નીકળ્યા ન થાય, પછી જવાય નહીં જાય.
તો મિત્રો, આપણે જુનાગઢ વાળી બસમાં ચડે ગયા અટાણે અને આપણે જુનાગઢ ડાયરેક્ટ જુનાગઢ જાય. ને બસ તો મિત્રો આખી ખાલી છે, તમે જોઈ લો. તો આવ આપણે મળ્યા જુનાગઢ ડાયરેક્ટ. તો મિત્રો, અટાણે પૂગે ગયા જસદણ ને જસદણ ડીપામાં છે ને બસ 10-15 મિનિટ ઊભવાની છે, 10 મિનિટ. જો જસદણનો ડીપો મિત્રો. હવે તો મિત્રો આગળ અડધી કલાકમાં પૂગી જાય ઘેર. એટલે જઈએસની કે તેડે જાય, અડધી જ કલાક થાય લગભગ એમ તો. આથી ઘેલા સોમનાથ જાજુ થતો ને ટુકડો. તો મિત્રો, ફાઇનલ નવે કઈ પૂગે કો ઉતરે કો જગ્યા આવે કો આપણી તેડવા. ઓહો મિત્રો, થાકે કો કોઈ દેહે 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 નો. એના કરતા કામ કરવું સારું, આ કામ ફરીવા જાવું, રખડવા જાવું. ફોન કાપી દીધો. તો હાલો મિત્રો, કન્ટિન્યુ જો વ્લોગ ની અંદર. આપણી ઘેલા સોમનાથ નો વ્લોગ કોઈ દી બનાવ્યો નહીં, તો આ પહેલો વ્લોગ છે. આપણે જ્યાં સુધીના વ્લોગ છે આપણો ઘેલા સોમનાથ નો. વ્લોગ તમે જોવાની મજા આવી ગઈ. તમે જોતા રહેજો કન્ટિન્યુ વ્લોગ ની અંદર મિત્રો. ધીરે એક જે તેમાં ગેટ પાસે જવા દે. તો મિત્રો, ફાઇનલ જો આ ગેટ આવે ઘેલા સોમનાથ દાદાનો. ના જાય રસ્તો ગામમાં. કામ બાપ કરવું, તમે તો આવતા આવ્યો, હું પૂગે આવ્યો. હે રામ રામ.
તો બાપ કોન્યાનું નાડ.
હું નાની નાડિયું કઈ કામ કે લંગડો.
તમે બાપ. પાછું સીન ગોપી કરે. બે મશીનમાં ફોન આવે. હે? ક્યાં? એવું હે? હા.
તો મિત્રો, ફાઇનલ પૂગે ગયા હે ઘેર. ઓ હે હચક ને.
હા, સીતારામ. કી હારું? સીતારામ.
દીકરા
અરે પણ મજા મજા.
કે હારું.
અરે પણ તું કઈ નથી.
કાંઈ ને ફોન.
એ ભગવાન,
હું તો એ કાકે ઘડી કાકે તાર બિન પાણી ના કરતી તો ફોન.
કે ફોનો કા આપી ગયો કઈ?
હા ભાઈ.
માં મણી સા પીવે, હું તો સા વગરનો હાવ મરી રહ્યો. ઘેરથી બેઠો ને સવારે થેપલા ખાઈને નીકળ્યો ને નીકળ્યો. ડાયરો બધોય મજા.
હમ.
આગળ રણિયાનો ફોન આવ્યો મને કે ભીહું દોવાનું કામ છે. હું કે દોવા માંડો, જી દોવા દે, નકર બાકી આ લોકો આવે ને દોવા લી.
હા હા.
હું
ઠીક.
કી મજામાં?
હા બસ મજા હો, સારું છે.
સારું.
તમને એમ થાય પીધી.
મિત્રો, હું ધીમા 4 ફેરેથી 5 ફેરે સા પીયા ને આજ સવારનો નથી પીધો ને અટાણે છે જીડ્યો સા.
હા તો
માથું ફાટે જતું હતું
સાચી વાત છે.
બંધાણી રહીએ ને સાનું ભાઈ
સા વગરનો.
હમ.
પેસી માણસ છે બસ.
વીડિયો વીડિયો ઉતારે છે ફોનમાં, તમારો છોકરો જોવે.
મને ખબર છે, જોવે એટલે મને ખબર છે.
મિત્રો, અમારી માં જો અડીદિયા ખાવા માંડી. માં કેવાક મહિના અડીદિયા હે?
મસ્તી ને કઈ ન.
પણ જો તો અડીદિયા ડબરો ભરતી તો આખો. લાઈ એક હું ખાઈ લા, એક હું ખાઈ લા.
એટલે ના ના રખાય ને એટલે આ કામ લેવી.
અરે અમે પાછા કલે અમારે ઘરનું દુજાણું છે. હા, કા તમારે ભીહું દોવા દે
હા, એમાં દાસા બધાને.
કઈ છે ને એટલે જ ખણાય પાંદડી નહીં. સાય સાય તમે હું તો દૂધ મેળવતા ભૂલે ગયો.
અરે બકાલું મલક છે,
પછી ડેરી મેં મને કે દૂધ ન રાખ્યું? કે ના ના, મેં તો દૂધ ન રાખ્યું.
બકાલું મલક છે, તાર કામ ખાવ બોલે જાય.
તમે તમારે જે તમને મજા આવે એ બનાવો. ભીંડાનું ટમેટાનું ન કરતા, રીંગણાનું ને એવું હાલ છે, બીજું નહીં હાલે.
રીંગણા. બીજું કઈ નહીં. કોરું કોરું ભીંડાનું શાક.
મારે ભીંડાનું ખાવું જ નથી. 1 2 3
ખાય નહીં તમે મળશે જ
કેમ અડી ગયા કેમ છે?
મસ્ત.
હા હા
હું તો આ ખાવા બોલી વિચાર કે વાડી ખાધા પછી રામભાઈ ને આ ખાઈ.
હા. તો મિત્રો હાલો, હું તમને હેના અમારું આ ઘેલા સોમનાથનું ઘર બતાવવા. તમે મારી યુટ્યુબમાં છે તો હું વિડીયા બનાવવાના ને કોઈ નહીં ઘેલા સોમનાથનો વ્લોગ જ નથી બનાવ્યો. આ પહેલો વ્લોગ છે. તો મિત્રો તમે કન્ટિન્યુ રહેજો, તમને જોવાની મજા આવી છે વિડીયો. તો હું અડી દો ખા, આપણે અડી દો ખાતા ખાતા આમ વ્લોગ ઉતારીએ. મિત્રો જોવો તો આપણી હેને આ નરિયાવાળું ઘર છે, પાણી મકાન છે. જો આવું ઘર હોય ને તો મને બહુ ગમે. આડિયું એને જોવો તા હતકમાં બે ગઈ મોરબા બકાલો.
તાર જાવું ને બાય.
મારે જાવું તે. મિત્રો જો આ આડિયું કેટલા વર્ષ જૂનું છે.
બાર હાખની કઈ એવું બધું છે ને માં. જો મિત્રો, આજે ઘરમાં તો ગાય રાખ્યો, બારોબાર કોબો કર્યો કે આ છે ને આ નેચરલ એ મજા જ આવે આમાં. શિયાળામાં ગરમ ગરમ ને આપણે ઉનાળામાં ઠંડુ એકદમ. એટલે ગાય જેવી તો મિત્રો મજા જ ન આવે. આ તો આપણી મેળી
આ મારી મોટી માં આવી ને આટો દેવા તે કે દુખની ગાય નહોતી કરી તો હરખ થયો તો ગઈ કરી.
તોણે કરવાનો.
હા.
મિત્રો, જો અમારે ઘેર તો કાંઈ ગાય રહેવું છે નહીં, અમારે ત્યાં એવું બધે લાદીયું, એટલે કાંઈ એવું ને રહોડામાં કે ને રાંધણિયામાં ગાયર્યું. એ હતક મને હરખ થયો છે કે કેદુકની ગાયર ને જ કરી હાલું ગાયર કરી દે.
મારી દેરાણી મારી મદદ કરે, હું એની મદદ.
બરોબર છે ને? તો મિત્રો જુઓ, ફરિયામાં છે મોટી બધી લીંબુડી ને આપણી જે ફરિયામાં લીંબુડી છે ને એ આ જ લીંબુડીનો રોપ છે. પણ આ લીંબુડી સિવાય કદાચ અમારે લીંબુડી નથી થતી માં.
માં અવાર આમાંય ઓછા આયલા કામ.
એવું છે?
અવાર ઓછા.
પણ એવા ગલટી થઈ ગઈ, આ કઈ ઝીણકી છે?
હા, ઘંટી થઈ હરો પડવા માંડ્યો. પણ તોય સારું છે, ઈ ફૂલ આવ્યા પાછા આવી ફૂલ આવ્યા બધા. જામફળી એવા આવે.
તો મિત્રો જામફળ એ તો કાપી નાખી, ન તો ઝબરીની જામફળ એવું હતી ગોસ હતી. આમાં કંઈક માં રોગ રાતડ જેવો આવે ગયો.
એ માં હિયારાનું એવી થઈ ગઈ હતી.
તો મિત્રો સીતાફળી છે,
ઈણી આ ટાણું છે, પૂરું છે.
સીતાફળ પૂરા છે કે?
પૂરા જો એ સહેલું કાલે પ્રમો એક ફેર્યું.
મિત્રો આ છે ને મીઠા પાણીની એવી મજા કે તમે જે હુનું વાવો તો હુનું, આ તો હુનું ઉગે નહીં, ન કહું જો ઉગતો હોય ને તો હુનું ઉગે. આ તો
પાણી જેવું છે, નદી વ્યુ જાય તો ખરા.
ધૂળનો ઘર ચોરી ખાધું.
હા, એ તો હું તમને દેખાતા ભૂલી જાઉં.
જોઈ ધૂળનો સાંજે રાતે.
જો આ છે ને ધૂળનું ઘર છે, ઓલા ઢેફરા મૂકતું જવાનું ને ઘર બનાવવાનું, ઢેફરા મૂકતું જવાનું ને ઘર બનાવવાનું, ધૂળનું ઘર છે જૂનું વાણી. તો મિત્રો કેદુકના કહેતા હતા કે તમારે માન બાપુ ને કાં રે કાં રે, જો આ રે.
ઈંડોળે બેહીને વાતું કરે છે. આ રે ગેલા સોમનાથ છે ને. કાપડ વેચે એવું કરે.
તો મિત્રો આ હે ને અમારે જો કઈ ભીહું તમારી માં રાખે ન હોય કે હે ને જો દિવાળી કરવા આવવું હોય, પછી હાટમું કરવા આવવું હોય, હોરી કરવા આવવું હોય ને કોઈના વિવાહ હોય તો 10-10 દી રોકાય.
આટલું કરવા આવું હોય.
તો 10-10 દી સુધી કઈ અહીંયા ભીહું રાખે તો કે ભીહું તો પોહાય ન, ભીહું તો ટાણે બધી હાજરી દેવી પડે. હવે હું આ આવ્યો ત્યાં 2 દીમાં તમારે પાછું રવાના થવું પડશે. હવે હાથ ઢોર દોવા દે, હાથ ઢોર મૂકીને ક્યાં આવું? તો મિત્રો મારી માં હે ને આ આપણી સિલાઈ કામ કરે, બ્લાઉઝ ને એ બધું હીવે ને સાડીઓનો આમ વેપાર કરે.
લાવું સીવે.
એટલે એવું બધું ઝીણા મોટું. મારી મા પછી એવી રીતે ઘેર એકલા બેઠા હોય કે આ કામ તો હોય ને આ કંઈ ખેતર તો છે ને હિમમાં જઈએ તે હાવ નવીરું બેહવું મારી માં કે એના કરતાં આપણે આ ધંધો કરીએ તો આપણે ટાઈમ જાય ને બે વાતું.
ભાગે બાપા, હું તો વાટ છું કારનો. હા,
લે, એવાની વાત છો તો.
ખાવું તો અમારે.
ભૂખ લાગી.
રામ રામ. નિલેશ નો આવ્યો
નિલેશ કાકા જમવાનું છે.
એવું છે. તો હાલો મિત્રો ખાવા બધા, એમ બધા બેહગા ખાવા. મારા બાપાની વાટ જોતા હતા ખાણીથી આવે તો પછી ખાઈએ. મને તો સવારની ભૂખ લાગી. સવારે હું 3 થેપલા ખાઈને નીકળ્યો હતો. સાત 3 થેપલા ખાધા હતા, પાછો કંઈ ખાધું નહોતું. હા, એકાદી વેફર ખાધી હતી. પણ મને છે ને ડેપામાં છે ને પછી વ્લોગ ઉતારવાનો મેળ નહોતો આવતો, એટલે વ્લોગ આપણે બનાવ્યો નહોતો. પછી જસદણ આવે છે બ્લોગ બનાવ્યો હતો, પછી જસદણથી પાછો આ ઘેર. તો હાલો મિત્રો બધા ખાઈ લઈએ, વ્યારા કરે લઈએ. ને મિત્રો વ્યુઅર્સ મિત્રો અહીં કહેતા હે કે હોતકમાં કાં ગઈ? હોતકમાં મિત્રો હા આવે છે આટો દેવા. કેટલા દસ કેટલા દી હતા હતો હા
હું મારા દેરને ઘેર આવે. 15 16. કાલે શનિવાર કોની? 15 દી. શનિવારે અમે આવ્યા હતા.
હા, એટલે મિત્રો વાલી હોતકમાં છે ને ફરીવાર નીકળી આટો મારવા.
15 15 16 દી થયા. 16 દી થયા.
કઈ મિત્રો જોવો તો આ ઘરમાં મુંદિલ પગ ને ઠરતા ને ઘેરતા લાદીઓમાં ખાવા જાય, પગ મંડાતો નથી. આ ઈ થાય કે ઝટ મોજા પહેરેલી અને કા ઝટ ખાટલામાં ગઈ જઈએ, એવી ટાઈટ લાગે પગના દરિયામાં.
મારી ગાય તો શું કરી
ગાયર હતકમાં તમે તો જૂના કારીગર છે.
તો પછી શું કરવા લાગે? હું કે ના, હું એકલી કરી દે ગાય.
હા બરોબર છે. મિત્રો આ જોવો તો કેટલા વર્ષો જૂનો પેટારો આ પડ્યો, મારી માહી રાખે ને બેઠી. હા, આ નવો પેટારો છે અટાણાના જમાનાનો, ના જૂનો પેટારો છે. ખાઈ લીધા પછી બહુ ટાઈટ લાગે.
આમને મંદિર દેખાય તો બરોબર.
બરોબર છે. તો મિત્રો અટાણે અમારે નીકળવાનું છે બનાસકાંઠા, અને બનાસકાંઠા આપણી એસએફ ગાયું હાટું થઈને જવાનું છે. તો હું પેલા મિત્રો આવ્યો ઘેલા સોમનાથ. ઘેલા સોમનાથથી આપણે 2-4 જણાની, અમારે 3 જણાને જવાનું છે. ઈણી લેવાની છે, મારે એક લેવાની હતી. એટલે એક જયરાજભાઈ છે અને એક પ્રકાશભાઈ છે. જયરાજભાઈ મારા દોસ્તાર છે ખાસ. તો મને એનો ફોન આવ્યો, મને કે ભના તારે લેવી લેવી કરો તો તું આવે તો આપણે જઈએ. તો મિત્રો અટાણે આપણે નીકળવાનું છે. તો સવારે મળ્યા નવા વ્લોગની અંદર.
ધ્યાન રાખજો ભાઈ.
હા એ હાલો એમ જઈએ હો. ક્યાં પ્રકાશભાઈ?
નો આગળ ઉપર એમાં કોપી
કામ હતી ક્યાંક હા.
આમાં હે ને ગેસ કોઈ ન પૂરતો ને તો ઓલું બોર્ડ નથી માં.
હા, તો આ દેખાડો.
હા, તો આ દેખાડો. ચાલુ છે.
ઈ કાં
કાગળિયો.
છે? રેડી.
લે હા.
હવે.
હાલ હાલ, કેમ છે?
શાંતિ છે.
તમે ધુવાઈ ઠપ કર્યા?
ના, પછી ઓઢવા જોઈએ ને.
હાલ હું એકલેલા મેં નથી લીધું.
ઓઢવા રાખવા પડે ને, પછી ના ભૂંડાઈનું ઓલું થવું.
કેટલી તારીખની એમાં?
તો મિત્રો, એક ટાયર છે ને થોડુંક નબળું છે, એટલે આને આ બદલાવી નાખીએ તો રાતની કાંઈ હેરાન નહીં. તો એક ટાયર જઈએ છે બદલાવે દે ને એક તો હું કા હું તો નહોતો લેતો, ઓલા બે ભાઈઓ લે તે હું કહું હું લેલા, આપણે કાં કરા ટાઈટમાં હંગાવો છે. હાલો, આવજો, કાથી આવવાનું જ છે પાછું પાતા અમે જઈએ ખાલી.
વેલા વેલા.
હા, એ હા હા.
ઓલો આમાં લઈ લો ને, ઓલો આ લઈ લો.